સુરત શહેરમાં જીરો રૂટ દબાણ અંતર્ગત જાહેર રસ્તા પરથી લારી પાથરણાવાળાને હટાવવામાં આવ્યા છે, ત્યારે ધંધા રોજગાર છીનવાતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજે જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. એસએમસી દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે. શહેરભરમાંથી લારી અને પાથરણાવાળાઓને હટાવી દેવામાં આવ્યા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ વ્યક્ત થયો. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કરવામાં આવ્યો. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન કરવાની ઉગ્ર ચીમકી આપવામાં આવી છે. મનપા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરવામાં આવી. હજારોની સંખ્યામાં રેલીમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો જોડાયા અને આંદોલનનો પ્રારંભ કર્યો. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી એસએમસી કચેરી જવા રવાના થઈ. એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરીને વિરોધ દર્શાવ્યા. આ સાથે રેલીમાં રહેલા ભાઈઓ બહેનોએ હાઈકોર્ટ જવાની ચીમકી આપી અને એસએમસી કમિશનરને આવેદનપત્રો આપ્યું. Bureau report, Daily India TV, Surat.
મારું નામ શબ્બીર રહીમ ચાવાલા, ન્યૂ દિલ્હી નાસવી એક્ઝિક્યુટિવ મેમ્બર, સુરત.
આજે મહારેલીનું આયોજન કેમ કરવું પડ્યું?
મહારેલીનું આયોજન એટલે કરવું પડે કે સ્ટ્રીટ વેન્ડર એક્ટ અધિનિયમ 2014નો કોઈ પણ પ્રકારનો અમલ થયો નથી ને એસએમસી દ્વારા જે જીરો દબાણના નામ પર અત્યારે લારી ગલ્લાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ તદ્દન ખોટો છે અને આ અત્યાચાર બંધ કરવા અમારી આ રેલીનું આયોજન છે.
અચ્છા, છેલ્લા એક મહિનાથી વધુ સમય થયો તો રેલી કેમ મોડી કાઢવામાં આવી? એનું ક્યાં અટવાયેલું હતું, શું તમે
અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 17 તારીખે સુરત આવવાના હતા, તો અમને એવું લાગ્યું કે કદાચ એમના કારણે આ દબાણ વધ્યું હશે, પણ પછી એમના ગયા પછી પણ આ દબાણ સક્રિય રહ્યું એટલે અમને એ વાતની જાણ થઈ ગઈ કે હવે આ એસએમસી કમિશનર જીરો દબાણના નામ પર અમારા ઉપર અત્યાચાર કરી રહ્યા છે. 119 રૂટ જે જીરો દબાણના નામ પર મૂકવામાં આવે તદ્દન ખોટા છે. પહેલાં તો ટાઉન વેન્ડિંગ કમિટીની રચના થવી જોઈએ અને ટાઉન વેન્ડિંગ કમિટી આ નિર્ણય લેશે કે લારી ગલ્લા પથ વિક્રેતાનો ધંધો ક્યાં કરવો.
અચ્છા, તમારી એક માગણી વૈકલ્પિક જગ્યા માગવાની હતી, એ ક્યાં અટવાય છે?
વૈકલ્પિક જગ્યામાં પહેલાં તો હોકિંગ ઝોન માટે એ લોકો અમને કાર્ડ ઇસ્યુ કરવાના હોય છે ને આ ટાઉન વેન્ડિંગ કમિટીની રચના થયા પછી જ આ કાર્ય થશે. આ ટાઉન વેન્ડિંગ કમિટી બન્યા સિવાય કોઈને અધિકાર આપવામાં આવ્યો નથી. આ સુપ્રીમ એક્ટ ફાઇનલ છે.
અચ્છા, કે કયા સાલમાં સુપ્રીમ એક્ટ થયેલો?
2014માં,
2014થી તો 23 સુધી, એટલે 24 હવે.
હા,
તો ક્યાં આગળ અટવાયું? કેમ આ કમિટી નહીં રચના થઈ? ક્યાં આગળ અટવાયું તમે?
2019માં કમિટીની રચના થઈ, બરાબર. આજ દિન સુધી કોઈ મિટિંગ લેવામાં નથી આવી ને લારી ગલ્લા પથ વિક્રેતાના જે મિટિંગો લેવાની હોય એના બાબતે બી કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નથી આવ્યો.
હવે કેટલા લોકો આજે મહારેલીમાં જોડાયા?
અત્યારે આ રેલીમાં અમે કહી નથી શકતા, બધી કોરથી આખા સુરતના લોકો જમા થયા છે અને હું કહું ત્યાં સુધી હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક છે આ રેલી અને દરેક સમાજના લોકો સ્વૈચ્છિક રીતે અહીંયા જમા પણ થયા છે.
આ તમારી માંગણી નહીં સંતોષાય તો શું આગળના કાર્યક્રમો હશે?
અમારી માંગણી નહીં સંતોષાય તો 8 દિવસ પછી અમે હાઈકોર્ટ જવાની અમારી ફૂલ ગણતરી તૈયારી છે.
આમ જોવા જઈએ, વિધાનસભાએ કાયદો પસાર કર્યો, સુપ્રીમ કોર્ટે કાયદો પસાર કર્યો, તો હાઈકોર્ટ પાછું કેમ જવું પડશે?
હાઈકોર્ટ એટલે જવું પડે કે કાયદેસર સુપ્રીમ કોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. સંસદ ભવનમાં 2014માં જે કાયદો પસાર થયો એનું બી ઉલ્લંઘન થઈ રહ્યું છે. 2020 ડિસેમ્બરનું જે ગેજેટ બહાર પડ્યું એનું બી ઉલ્લંઘન થઈ રહ્યું છે. ભારત રાજ્યપત્ર છે એનું બી ઉલ્લંઘન થઈ રહ્યું છે. એટલે છેલ્લા અમારે હાઈકોર્ટનો શરણ લેવાની જરૂર પડશે.
ઓકે.